ઝઘડિયાની આરતી ઇન્ડસ્ટ્રીઝમાં પાઇપ રપ્ચર થતાં એક કામદારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પ્લાન્ટ બંધ કરીને મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી. બંધ પ્લાન્ટમાં પાઇપ રપ્ચરના કારણે ધડાકો થયો હતો. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં આજરોજ બંધ પ્લાન્ટમાં પાઇપ રપ્ચરના કારણે ધડાકો થયો હતો, જેમાં એક કામદારનું મોત થયું છે, જ્યારે બેને ઈજા પહોંચી હતી. કંપનીમાં આવેલ બીએનબી પ્લાન્ટમાં છેલ્લા એક અઠવાડિયાથી શટડાઉન લેવામાં આવ્યું છે, જેથી કામદારો મારફતે પ્લાન્ટમાં મરામત કરવામાં આવી રહી છે. સોમવારે સવારે અચાનક આ પ્લાન્ટમાં પાઇપ રપ્ચર થવાની ઘટના બની હતી, જેમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા બબલુ જનાર્દન રાય તથા કંપનીના કર્મચારી ભજુરામ પ્રસાદ નાઓને ઈજાઓ પહોંચી હતી. બંને કર્મચારીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભજુરામ પ્રસાદને કાનમાં સાંભળવાની તકલીફ હોય તેને પ્રાથમિક સારવાર આપી રજા આપી દેવામાં આવી હતી, જ્યારે બબલુ જનાર્દન રાયનું સારવાર દરમિયાન મોત થયું હતું.